Happy Holi.
Happy Holi. તમે નકરો કે તમારે માં ફળિયાને ભરી મૂક્યું.
આમ પંડાન દ્યો. ફોટો ઉતાર એમ કે છે.
Holi.
Happy Holi.
વાહ વાહ રવિ વાહ, તું તો ફળિયાવડીએ ધોઈને પાછો આવતો ને હો.
આયા આયા.
એના બધા લુગડા પૂરા કરવાના છે.
Happy Holi. Hareshbhai ક્યાં કાઢે આ?
હે
હવે નવઘણભાઈ એમને બાકી રહી ગયા છે.
હેપી હોલી.
તો પકડો કરતો તો પાછા વહી ગયા.
હાલો
અહીંયા તો કલર નું બાજુ એ બારે જ છે.
બંધ કરી દો.
હેપી હોલી. ગારો નો કપડે કોકને કોથળી લઈ લ્યો રાજેશભાઈ, ખિસ્સામાં નાખી દ્યો.
હા એમ હવે મારો
આપણે નો ભીના થાય, ગમે એટલું તમે ચોપડવું હોય ચોપડો, આપણે ભીના જ ન થાય.
એ થોડી
હા,
થોડા છે
ક્યાં?
અરે એમ અંદર નહીં બોલાવા, અંદર ખાલી ડેલો ખોલો.
નવઘણભાઈ બોલાવવાનો એમ.
હા, બોલો તો. અલા નવઘણભાઈ, એ ભાઈ,
હા ભાઈ
અલા આજ અંદર તમારે રહેવાનું.
ઈ ભાઈ
હા
આ બાજુ
એકને ડેલી રહેવું પડે ને.
હા હા
આ બાજુ ઉડાડે નહીં.
Happy Holi.
Happy Holi સાહેબ.
Happy Holi.
હા
આમ કરવું પડે.
Happy Holi.
આ કઈ બાકી નું રહેવું જોઈએ.
હા માથે કઈ હે જ ને.
લે તો અંદરથી એને.
મંડો ચોપડ વાલો.
આ જીયાબાનો રંગ છે આનો.
Happy Holi.
એ વૈશાલીબેન ઘરે આવ્યો ને. અરે ભંડાભાઈ, હવે હાલો ઘડીક.
એ એમ ન હોય.
અરે હવે
માઇકમાં ઉડે એટલે.
અમને પોપટ સાહેબને બગાડવા જવા અહીંયા.
મેં કીધું આ તો અંદર છે, તો બાયણે છે.
ઓહો.
અરે કાળું થઈ ગયું.
હા હા.
આમ જોરદાર મકાન
હાલો હાલો હવે.
મકાન ઉપાડી નાખે. ના હો કા એ રૂમાલ
હેપી હોલી.
બસ બસ હવે.
કલરના કલરના ઠાર જામી જા,
હેપી હોલી હવાની ભાઈ, હેપી હેપી હોલી.
કલરના ઠાર જામી જવા જોઈએ.
હા,
કલરના ઠાર જામી ગયા. આ બસ ઓલી કોથળીમાં ભરી લ્યો ભાઈ. હવે તું હે ઓલા,
Happy Holi,
happy Holi.
happy Holi, happy Holi,
બધા આ લાઈન મારીને ઉડાડો ના હોય.
હાલો હાલો.
Hello, one one two three.
happy Holi.
Happy Holi. હાલો, હવે કોનું કોનું ઘર બગાડ? એને કઈ તમે બહાર નીકળો, નકર અમે કલર બગાડશું, નાઈ નહીં અહીં જઈશું.
ભાઈ મેસાવડા વહી ગયા હે પૂછ્યા વગરના.
હજી તૈયાર થઈને જ આવ્યા.
આ બહાર તૈયાર થયા.
હા હા.
સારા તૈયાર થયો.
વાહ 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 બસ બસ બસ, જાજા નહીં, જાજા નહીં.
હેપી હોલી.
હા, હવે ખેલૈયા મનસુખભાઈ ના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. અહીંયા ભૂકા કાઢ નાખ્યા લાગે જો.
હે?
બપોરા કરવા દાવાના હે.
હા, અને અમે એટલા બધા વાહે આવી જાય ક્યાં?
આ બાજુ લેતો એને કેવિન.
મમ્મી સાયો હારો અહીંયા આવ્યો. કદાચ નો આવ્યા હોય તો બે કલાક કાઢી નાખે.
તમારે પણ આપણું મોઢે સોંપડે જેવો છે, બગાડ બગાડે એવું થાય છે યાર.
ના ના, સોંપી દ્યો, સોંપી દ્યો.
આમાં તમારું મોઢે બોલ.
એ ખાલી હોય ભાઈ. લે હાલે.
હવે ઓરકાઈ નહીં.
હાલો, આપણે RAYDHAN ભાઈ ના બનાવી બાકી રહી જાય એ તો નો જ પોહાય.
હાલો લે પાણી વાળા. હવે અહીંથી શોર્ટકટ શોર્ટકટ હાલો અહીંથી. પાણી ખોલવા વાળા
RAYDHAN સાહેબ ના બનાવી બાકી રહી જાય તો નો જ હાલે ને.
ક્યાં હે?
હા, હવે હાલો હાલો, આમ તો ઊભી.
ન્યાય હે.
બેઠા બેઠા આ થેલે જ વહી જાય.
બેલા નીકળું દુકાન છે કંઈક. બેલા વીસ નું એક વેચ્યું એને.
અઢીનું કીધું તું ને, અઢીનું કીધું તું ને, ઘણા એટલા બીજું શું હોય.
અઢી પંદરસો, હા ચારસો થયા.
હા, ઓલું ડેલી લઈ લીધું ને, પથ્થર કાઢી દેવાનો. તૂટી ગયો તો થોડોક ઉતાર લો. હે
એ બાયણે બાયણે એ આશીષ પાકો કલર આ બાજુ બાયણે વી આવો.
પાકો કલર નો હોય બેટા. ઓય કરણિયા, અમે જ્યાંથી હાથ જ નો અડાડે, તમારા કલરમાં કાંઈ ઠેકાણા જ નથી.
આશીષ બાયણે રમાય તમારે.
બસ એ ટીંગો.
હા, પણ સોળા ફ્રે લે ના.
દોયડા હોય તો રિક્ષા ઊભી રહી જાય.
લાલા
કરણ ને લાલો ને આથી તમારે ત્રણેય છે.
આ આ ડુપ્લિકેટ હજી કલર છે ભાઈ. ઓઇલ પર હે જ નહીં જો.
આમ જો ઓલી કે માં.
હા.
માં દીકો દૂધ દૂધ શું કલર છે? એ આવા હોય.
આ બાજુ આવો, હાલો આ બાજુ આવો માથા પાસે.
હાલો, કોઈ બાકી ન રહી જવું જોઈએ.
હલાવો ધીમા ધીમા હલાવો.
હેપી હોલી. એમ.
હા, હાલે હાલે, હજી દાદાને એકવાર કલર લગાવો.
એ ઓ એક ફના દાદા ને કાઢો જરાક બહાર, એટલે કામ કરતે.
એકવાર એકવાર હા, એમ લગાવો.
હાલો ફના દાદા બહાર નીકળી જાય.
હા, એ બાકી રહી જશે. કોને?
ન હોય એના બાપા અહીંયા અંદર કાઢો કાઢો.
હા હા, અંદરના રૂમમાં નો આવે.
ના, ખાલી દાંત જ દેખાય.
હા ભાઈ, કયો કલર છે?
પાણી નાખવાનું, આમ પાણી નાખ.
કલર હશે.
ના ના, ગુલાલ પાકો નહીં બેટા, કાચો. ના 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 ના.
હેપી હોલી.
કાલ મેં તને જોયો તો લાલા બાકી છે.
ઓઇલ નથી, હું નાખીશ ઓઇલ.
એમાં લઈ નાખ.
માતા હે ઓઇલ.
ઓલાને દેખાય છે જંગલ કાંઈ દેખાય.
ઓઇલ નથી, ઓઇલ નથી.
કલર તો હાથમાં દે.
હા, નીકળતી ના બોટલ બે એટલા.
આને કલર નો પાણી જેવો જો વયો જાય. પાણી જેવું કોઈ ભેગું કરી લેવાનું.
ત્યાં કુવાડવાને દે ને.
હાથ ના લે.
ના ના ના, હાલે.
હેપી હોલી.
ખાલી સાત કરજો.
હા, ખાલી
સાસ તરત કરજો, માથામાં ન નાખતા કોઈ.
ના, માથામાં નહીં ગાલે.
બસ બસ બસ.
બહુ જાજુ નહીં.
બહુ જાજુ નહીં.
Happy Holi.
Happy Holi.
Happy Holi. આ અમારો ફોટો લ્યો એક અલકાભાઈ નો.
હેપી હોલી, હેપી હોલી હલકાભાઈ.
યુટ્યુબ માં આવી જાય.
એટલો બધો તું થોડોક જ છે, થોડોક જ છે, થોડોક જ ચોપડજે.
હાલ છે, હાલ છે, થોડોક જ ચોપડજે.
આ બાજુ ભાઈ હવે રેડી હાલ,
ગાલ રાખ, ગાલ ઉપર જ ન્યા.
ગાલ ઉપર હાથ રાખ, એમ હરખો થોડો ગઈ.
રેડી હાલો.
આ પસા વરસ લગી વિડીયો રહેશે યુટ્યુબ માં.
ઓલા ગયો.
તમે બે એલા ઓળખાયો નથી આવો? હે, મજા આવી રમવાની? તો
હલકા ભાઈ કે ઘરમાં નથી આવું.
એટલે આ જણે ઓળખાતો નથી, આ તો ઓળખાઈ જાય એવો છે, વાંધો નથી.
Happy Holi.
Happy Holi, happy Holi
ટકો ખખેરો.
લાવો તમારો સીન લેવા દો, લાવો લઈ લો, લાવો.
YouTube live.
હાલી
Happy Holi, Holi, happy Holi, happy Holi.
happy Holi સાહેબ, happy Holi.
Manish, તારે કાંઈ સોઈટ હોય તો ખખેર નાખ હવે.
મારે ભીનું થઈ ગયું છે.
એવું હે?
હેપી હોલી પોપટલાલ. આમાં યા કરી વધાવ લઉં ન્યા ન્યા ઓનલાઈન ઓનલાઈન રમી લ્યો હોળી.
કઈ હું
ચમકતું નથી હો.
અરે ચમકી ગયું જો ને તમે.
એ
એય નો ભાઈ, એમ ન કરાય
ઓય બાપા, સાહેબ કોકને છૂટા સાહેબ ને ભલામણ સાહેબ થાય છે.
એ જોવા દે તો એમ.
સાહેબ બરાબર સાહેબ.
હટ લગાવ, ઓર જોર સે લગાવ.
સાહેબ.
સાહેબ
કાકા જીતી બોલી ગયા.
બસ એ હોય.
આ કરણ આઈ જાય, કરણ આઈ.
હવે ઓલા મને લઈ જાય, ઓલા મને લઈ જાય, લેતા આવો.
હા ભાઈ.
એ એના ખિસ્સામાંથી ને કલરના કાઢી લ્યો.
એ પાટલો કાઢો માય.
આ તડકો થઈ ગયો, કેરીનો રસ રાખવો પડે હવે, જાંબુ નો
હા એમ.
કેરી રસ અત્યારે કેરી ન મળે. શ્રીખંડ કયો તો રાખી.
શ્રીખંડ નથી લેવું ને.
શ્રીખંડ તો રાખતા જ નહીં.
શ્રીખંડ તો હવે કીધું એટલે રાખવો જ પડે.
હા, શ્રીખંડ પચે નહીં હો જલ્દી. હા, શ્રીખંડ પચે નહીં હો.
શ્રીખંડ રહેવા દ્યો નકર.
હા એમ ભાર કરે ઈ ભારવાળી વસ્તુ છે.
થોડી થોડી ખાઈશું આપણે, પાંચસો પાંચસો
હા,
કિલો કિલો જ ખાલી.
પાંચસો પાંચસો
તમે પછી યાર ભજીયાનું ખોરતા નો.
કિલો ખૂટે નહીં. ના હવે ભજીયાનું કીધું એટલે ભજીયા રાખવા જ પડે.
હા, તો તો ઓલા ભરેલા મરચા રાખતા જ નહીં હો.
ના ના હવે ભરેલા મરચાનું ગોઠવું. હાલો યાદ કરે ને એ ગોઠવી જ નાખો.
હા એમ ભરેલા મરચા વાળા ઈ તીખા લાગે
ટિંકલ ને મેકવા જવાનું જાય એમ કીધું
એટલે કેતો આવજે, કેતો આવજે.
પોપટ સાહેબે કીધું એ.
પોપટ સાહેબ કીધું કે
એ તમે જમવાનું કરો તો બપોરનું ન કરતા.
ના હવે તો બપોરનું નાઈટ નું બે કરવું છે.
હાંજે રેવા દ્યો ને,
ના ના અહીં કરી જ નાખો કે બપોરનું થઈ જાય, સાંજનું બે રાખો.
ખાલી બપોરનું પેલા એક પતાવો.
એટલે બધા બોલાવી લીધા.
એને કે આજ ઘરે રહેવાય, ઘર બગાડવું હે.
ઓય, આ ક્યાં આવું ધોળ કરીને આવે, ન હાલે. આવું બરોબર પટેલ આપણું હતું બરોબર હતું.
લાલ કરી દો પાછું.
આમ તમે શું પટેલ આનો છો? આવું આવું પાછું ધોળું કઈ આયા ક્યાં વહી ગયા?
લા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હો દિનેશભાઈ, એટલે હવાનો ઓલા છોકરાને કહેતો ક્યાં તમે લ્યો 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 એને લ્યો દિનેશભાઈ લ્યો કલર લ્યો.
મો લઈ લે, મો લઈ લે, બરોબર છે.
હેપી હોલી.
હા, બહુ દાદીનો નાખતા કલર બોલા. હા, સવારનો હું છોકરા પૂછતો ઓલા ક્યાં તો કે વયા ગયા. હું કઈ બેઠો.
હાલો હેપી હોલી.
ઓલા બિપિનભાઈ આવે. હે બિપિનભાઈ, હે
એ ભાઈ
તમે હું ગાડી ફટકારતા રહો. લાવો જરાક લ્યો તઈ.
કે તમે મોડા મોડા શું નીકળ્યા?
ઓલો બોલાવા આવ્યો અભી.
એલા અમે હમણાં નીકળ્યા છે.
અમે તો ક્યારું ના નીકળ્યા.
અભી કે મારા પપ્પા કે એમ નામ છે.
હેપી હોલી. આમાં ઓળખાતા નથી બીજું બધી ટીમ. હવે ધૂળેટી રમી લીધી છે અને હવે નાવાનું કામ ચાલુ કરી દીધું છે અને કાનમાં ઠોક્યું કોણ છે.
મેં કીધું આ માથામાં આવે તો લ્યો ના.
હવે પાછો હવે જો ના હવે ધૂળેટી રમીને થાકી ગયા છે અને હવે નાવાનું ચાલુ કરી દે, હવે નાઈ લે.
ગાળો કોને નાખે?
કઈ રહ્યું ગેરો નથી, ઓલું ગેરું છે, ગેરું છે લગભગ કાળું.
નેન્સી હે નેન્સી કે નથી ઘરે.
નેન્સી હાલે તો
કોણ ઘરે? કઈ
બસ ને હે પપ્પા, બસ.
શું હે ઈ?
ગેરું છે લગભગ,
હું હે?
અરે ના, ધોઈ ગયા જો.
ગેરું હોય એવો ગેરું એટલે માટીનો કલર માટલામાં રંગવાનો.
ઈ.
હાલો હવે નાઈ લીધું છે, બસ હવે હાલો બસ.